નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આ ભાજપના નેતાઓનું ઐતિહાસિક નોલેજ કેટલું પુઅર હોય છે એ વિશે આજે વાત કરવી છે. તો મિત્રો, એક વિડીયો છે તેર સેકન્ડનો, હમણાં વાયરલ થયો છે, એ જોઈ લો, પછી હું આગળ વાત કરું.
भगत सिंह, राजगुरु, सुखदेव, जब उन्होंने बहरी कांग्रेस की सरकार के खिलाफ असेंबली में बम फेंका था, उस क्रांति का बिगुल भी सुना है।
જોયો ને મિત્રો, આ વિડીયો જોયો ને? હવે આ જે બેન બોલી રહ્યા છે દિલ્હીની વિધાનસભામાં બોલી રહ્યા હોય એવું લાગે છે, અને એ ગુપ્તાબેન છે એ દિલ્હીના મુખ્યમંત્રી છે. <laughs> અને દિલ્હીના મુખ્યમંત્રી વિધાનસભામાં એવું કહે છે કે કોંગ્રેસના શાસનમાં ભગતસિંહ, શહીદ ભગતસિંહે બોમ્બ ફેંક્યો હતો એસેમ્બલીમાં અને ક્રાંતિનું બ્યુગલ વગાડ્યું હતું. <laughs> હવે મિત્રો, તમને કહું કે ભગતસિંહે આઠ એપ્રિલ ઓગણીસો ને ઓગણત્રીસના દિવસે, આઠ એપ્રિલ ઓગણીસો ને ઓગણત્રીસના દિવસે દિલ્હીની લેજિસ્લેટિવ એસેમ્બલીમાં એક બોમ્બ ફેંક્યો હતો અને એ બોમ્બ હતો સ્મોક બોમ્બ, આપણે સૂતરી બોમ્બ જેવો, કોઈ જાન લેવા બોમ્બ હતો ને એમનો ઈરાદો કોઈને મારી નાખવાનો હતો નહીં, ખાલી અંગ્રેજોના કાનૂનનો વિરોધ કરવાનો જ એમનો ઈરાદો હતો, બીજો કોઈ ઈરાદો હતો નહીં. અને એમની જોડે હતા બટુકેશ્વર દત્ત, અને એ બંને પાછા ભાગ્યાય નહોતા, એમણે પકડાઈ જવું હતું એટલે એમણે ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ એવા નારા લગાવી અને પકડાઈ ગયા હતા. હવે આ બટુકેશ્વર દત્ત હતા, એમને કાળા પાણીની સજા થયેલી, ઓગણીસો પિસ્તાલીસમાં એ છૂટેલા અને વીસ જુલાઈ ઓગણીસો ને પાસઠમાં અત્યંત ગરીબી હાલતમાં અને બીમારીની હાલતમાં એમનું અવસાન થયેલું. એમને કોઈ એવી ફાંસીની સજા થઈ નહોતી. ભગતસિંહને ફાંસીની સજા આ બોમ્બ ફેંકવાના લીધે નહોતી થઈ, એ પણ આ ઐતિહાસિક સત્ય છે. ભગતસિંહે સત્તર ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસના દિવસે જ્હોન સોન્ડર્સ નામના પોલીસ અધિકારીને ગોળી મારી હતી. ભગતસિંહ, સુખદેવને રાજગુરુ ત્રણ જણા આમાં હતા સામેલ, અને એ દિવસ હતો સત્તર ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસ. અને એ કેસના લીધે એમને, જ્હોન સોન્ડર્સની હત્યાના લીધે એમને ત્રેવીસ માર્ચ ઓગણીસો ને એકત્રીસના દિવસે ફાંસીની સજા આપવામાં આવી હતી. અને આમાં એમની ભૂલ થઈ હતી, જુઓ, ગોળી મારવામાં. લાલા લજપતરાય લાઠીચાર્જમાં ગુજરી ગયા હતા અને લાઠીચાર્જનો હુકમ આપ્યો હતો જેમ્સ સ્કોટે.
પણ ભગતસિંહને એમને કોઈ ગડબડ થઈ ગઈ, જેમ્સ સ્કોટનું ગોળી મારવાના બદલે જ્હોન સોન્ડર્સને ગોળી મારી દીધી અને એમાં ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ ત્રણ જણ હતા અને આ ત્રણ જણને ફાંસીની સજા થઈ હતી હત્યાના પ્રકરણમાં, બોમ્બ ફેંકવામાં નહીં. બોમ્બ ફેંકવામાં એમના જોડીદાર હતા બટુકેશ્વર દત્ત, અને એ તો પછી ઓગણીસો પિસ્તાલીસમાં આઝાદી પહેલાં બે વર્ષ પહેલાં છૂટી ગયા હતા આંદામાન નિકોબારથી, પછી પાસઠમાં ગુજરી ગયા હતા. એટલે મિત્રો, આ લોકોનું ઐતિહાસિક નોલેજ જુઓ. આ ભાજપનું IT cell તો હાથે કરીને જૂઠાણા ફેલાવતું હોય તો બરોબર છે, પણ નેતાઓનું ઐતિહાસિક જ્ઞાન જુઓ તમે. એ આવો જ આવા જ ગોટાળા કાયમ મારતા હોય છે અને લોકોને ભરમાવતા હોય છે. ઓગણીસો ને ઓગણત્રીસમાં આ બોમ્બ ફેંકાયેલો, એ વખત કોંગ્રેસનું રાજ હતું. આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી, પછી કોંગ્રેસનું રાજ આવ્યું ને. અને આ વખતે જ્યારે બોમ્બ ફેંકાયો ત્યારે આરએસએસના વડા હેડગેવાર એમના આરએસએસના સ્વયંસેવકોને એવું કહેતા કે આ બધી મૂર્ખતાપૂર્ણ વાતો છે અને આવી બધી વાતોમાં ભાગ લેવાનો નહીં, આપણે હિન્દુ સંગઠન બનાવજો અને લાંબા ગાળાની પ્રવૃત્તિમાં ધ્યાન આપો, આવી બધી વાતોમાં ધ્યાન આપશો નહીં, એવું કહેતા. એટલે આ લોકોના ઇતિહાસનું ભાન હોતું નથી, ફક્ત હિન્દુ મુસ્લિમ કરતા હોય છે અને જૂઠાણા ફેલાવતા હોય છે. પહેલા જે બધી રાજાશાહીમાં જે બધી લડાઈઓ થતી હતી, મુગલો આવ્યા, ફલાણું આવ્યું, ઔરંગઝેબ, આ તે, ખિલજી ફિલજી, શિવાજી મહારાજ, આ બધી વાતો આ લોકો બધી વાતોમાં હિન્દુત્વનું હિન્દુ મુસ્લિમ ઘુસાડે છે, પણ એવું હોતું નથી. હવે તમને કહું તો મહારાણા પ્રતાપ અને અકબર જોડે યુદ્ધ થયું ત્યારે મહારાણાનો સેનાપતિ જે હતો એ અફઘાન મુસલમાન હતો અને અકબરના સેનાપતિ રાજા માનસિંહ જયપુરના હતા. હવે આમાં કયો હિન્દુ મુસ્લિમ આવ્યો? અને બંને પક્ષે હિન્દુ મુસ્લિમ સેના સૈનિકો બંને પક્ષે હિન્દુ મુસ્લિમ હતા. મહારાણા પ્રતાપના લશ્કરમાં મુસલમાન સૈનિકો હતા અને ત્યાં હિન્દુ સૈનિકો હતા. આવી રીતે તમે જુઓ તો ઔરંગઝેબ અને શિવાજીની લડાઈમાં ઔરંગઝેબના સેનાપતિ રાજા જયસિંહ જયપુરના હતા અને શિવાજીના લશ્કરમાં એમના સલાહકારો ને બધા બધા મુસલમાનો હતા અને લશ્કરમાં મુસ્લિમો હતા. અને શિવાજીના પિતા પોતે જ મુસ્લિમ સુલતાનો છે, દક્ષિણના હતા, દક્ષિણના મુસ્લિમ સુલતાનોના ત્યાં તો નોકરી કરતા હતા. તો આમાં હિન્દુ મુસ્લિમ લડાઈ ક્યાં આવી? અને શિવાજીએ સુરત લૂંટ્યું તો બધા મુસલમાનોને જ લૂંટ્યા હતા હોતી હોતી ના.
એટલે આ રીતે હિન્દુ મુસ્લિમ જ કરતા હોય છે. વાસ્તવમાં આ બધી લડાઈઓ સત્તાની લડાઈઓ હતી, વિસ્તારવાદની લડાઈઓ હતી, એમાં હિન્દુ મુસ્લિમ એવું કશું જ હતું નહીં. તો મિત્રો, આ રીતે આ લોકોની અજ્ઞાનતા જુઓ. અને ભગતસિંહને ગાંધીજીનું પ્રકરણ ચગાવતા હોય છે કે ભગતસિંહને બચાવવા ગાંધીજીએ કશું ના કર્યું, એ પણ હળાહળ જૂઠ છે. ભગતસિંહને બચાવવા માટે ગાંધીજીએ લોર્ડ ઇરવિનને પત્રો લખેલા છે, વિનંતી કરેલી છે કે એને દેશ માટે જે કર્યું છે કર્યું, એનો ઈરાદો ખોટો નથી, એની જન્મટીપ કરો, ફાંસી ના આપો, જન્મટીપ કરો. આવું ગાંધીજીએ વિનંતી કરતા પત્રો લખેલા. પણ એ વખતના જે પણ પોલીસ અધિકારીઓ હતા, એ અંગ્રેજ પોલીસ અધિકારીઓ હતા, એમણે વાઇસરોય ઇરવિનને સખત તાકીદ કરી કે જો તમે એની સજા બદલશો તો અમે બધા હામટા રાજીનામું આલીને ઇંગ્લેન્ડ ભેગા થઈ જઈશું, પછી કરજો રાજ. એટલે એ ઓફિસરોને નારાજ કરી શક્યો નહીં ને ભગતસિંહ અરે ગાંધીજીના લેટર પણ એ લોકોએ સંતાડેલા, પહોંચવા નતા દીધા. પણ એના પહેલા ગાંધીજીની વિનંતીઓ તો પહોંચી ગઈ હતી, પણ છેલ્લો લેટર નતો પહોંચવા દીધો, પોસ્ટ ઓફિસમાંથી જ ગાયબ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ ગાંધી ભગતસિંહને મળવા જેલમાં નહેરુ ગયા છે, નહેરુ ગયા છે, પુરાવા છે, પણ આ લોકો તમને નહીં કે, જૂઠું જ કહેશે. અને સુભાષ બાબુની આઝાદ હિન્દ ફોજની વાતો કરે છે, પણ આઝાદ હિન્દ ફોજ પકડાઈ ગઈ, એના અફસરો બધા પકડાઈ ગયા, કેપ્ટન લક્ષ્મીબાઈ ને બીજા બધા પકડાઈ ગયા હતા. એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ બધા ઓફિસરો હતા, હિન્દુ હતા, શીખ હતા, મુસ્લિમ હતા. અને બધા ઓફિસરોને ફાંસીની સજા આપવાનું થઈ જાય. રાજદ્રોહનો કેસ હતો ને, કેસ લાલ કિલ્લામાં એ કેસ ચાલતો હતો અને બહુ જગજાહેર ચાલતો હતો ને હરિયાણાથી રોજ ગાડા ભરી ભરીને લોકો એ ચૂક કેસ સાંભળવા આવતા હતા. સવારે વહેલા ઉઠીને ચાર પાંચ વાગે ગાડા લઈને લોકો દિલ્હી લાલ કિલ્લામાં આવતા અને રાતે પાછા જતા. તો આવી રીતે ઐતિહાસિક કેસ ચાલેલો, ટ્રાયલ ચાલેલું, અને એમાં વકીલ ભોલાભાઈ દેસાઈ ને બીજા એક બે પારસી હતા, અને એમાં જવાહરલાલ નહેરુ પણ વકીલ હતા. અને એ સુભાષ બાબુના આઝાદ હિન્દ ફૌજના અફસરોને બચાવવા માટે નહેરુ પણ કેસ લડેલા. પણ આ સાચી વાતો તમને નહીં કે આ લોકો ઐતિહાસિક જૂઠાણા જ કે, ઐતિહાસિક સત્યો નહીં કે, પણ મરોડી મરોડી જૂઠાણા કે. તો મિત્રો, આ ગુપ્તાબેન ઉપર તમને હવે શું થાય છે? દયા આવે છે કે નથી આવતી? કે ઓગણીસો ને ઓગણત્રીસમાં બોમ્બ ફેંક્યો હતો એમણે, સૂતળી બોમ્બ, અને એ વખતે કોંગ્રેસનું રાજ હતું, કોંગ્રેસનું હતું. તો મિત્રો, આવું ચાલ્યા કરે છે આ લોકોના રાજમાં. તો તમારે પણ થોડીક ચકાસણી કરી લેવી જોઈએ. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.